નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 10ની અંદર ગણિત વિષય શીખી રહ્યા છીએ, જેનું પ્રકરણ નંબર 2 બહુપદીઓનો પરિચય અથવા બહુપદીઓ. તો બહુપદીની અંદર આપણે અલગ અલગ જે બહુપદીઓ, સુરેખ બહુપદી, દ્વિઘાત બહુપદી, ત્રિઘાત બહુપદીઓ જોઈ અને એમના સહગુણકો વચ્ચેનો સંબંધ પણ તપાસ્યો છે. હવે એના જે દાખલાઓ છે સ્વાધ્યાય 2.2 ની અંદર જોવાના શું કે છે, નીચે આપેલા દ્વિઘાત બહુપદીઓના શૂન્યો શોધો તથા તેમના શૂન્યોનો અને સહગુણકો વચ્ચેનો સંબંધ તપાસો. શું તપાસવાનું કે સંબંધ તપાસો. તો આપણી જોડે પહેલો દાખલો છે એક્સ નો વર્ગ અને -2x ઓછા 8. હવે આ બે પદ જે છે એ એમનો શું કરવાનું છે? ગુણાકાર કરવાનો છે અને એવો ગુણાકાર કરવાનો છે કે જેમનો સરવાળો કાં તો બાદબાકી કેટલું થવું જોઈએ? 2 થવું જોઈએ. તો કયા ઘડિયામાં 8 આવે છે? તો 4 દુ 8. તો જુઓ 4 દુ 8 થાય છે, તો પણ 4 વત્તા 2 કેટલા થઈ જાય છે? 6, જે આપણે કામે લાગશે નહીં. 4 ઓછા 2 2, પણ આપણે કેવા જોઈએ છે? ઓછા 2 જોઈએ છે, તો મોટી સંખ્યાને ઓછા રાખીશું. તો અહીંયા આનું ગોઠવણી કરીએ, એક્સ નો વર્ગ ઓછા 4x ઓછા 2x, એટલે આનો બંનેનો ગુણાકાર 8 થઈ ગયો અને બાદબાકી ઓછા 8. હવે આ બે બેની જોડી બનાવી દઈએ તો આ બંનેમાંથી બહાર નીકળે છે એક્સ, આમાં શું વધે છે? તો એક્સ એક વધે છે અને બીજું અહીંયા 4 વધે છે. આ બંને વચ્ચે નિશાની જે હોય એ મૂકવાની, તો 2 બહાર નીકળે છે, અંદર એક્સ ઓછા 4. તો શું થઈ જાય છે? આ બે ભેગા લખવાના છે. આપણે અહીંયા આ શું કહે છે કે ભાઈ શૂન્ય શોધીએ તો એક્સ ઓછા 2 એક છે અને બીજું છે એક્સ ઓછા 4. એક્સ ઓછા 2 બરાબર 0, એક્સ ઓછા 4 બરાબર 0, એક્સ બરાબર 2, એક્સ બરાબર 4. આ જે બંને મળ્યા, અહીંયા બંને જે મળે છે એ એના શું કહેવાશે? શૂન્ય કહેવાશે. શું કહેવાશે? કારણ કે એક્સ ની જે કિંમત મળે એને શૂન્ય કહેવાય. તો આ શૂન્યો મળી ગયા, બરાબર છે. હવે સહગુણકોનો, તો સહગુણક એટલે કઈ ઘાત છે? દ્વિઘાત છે. દ્વિઘાત છે તો આપણે શું કરીશું? દ્વિઘાતની બહુપદી માટે આપણે દ્વિઘાત બહુપદી ના સહગુણકોનો સંબંધ બરાબર છે. તો શું આવશે? આલ્ફા વત્તા બીટા એક્સ નો સહગુણક એક્સ ના વર્ગનો સહગુણક. તો શું આવશે? એક્સ નો સહગુણક અહીંયા જોઈએ. એક્સ નો સહગુણક શું છે? તો ઓછા બે છે, ઓછા બે. એક્સ ના વર્ગનો સહગુણક શું છે? તો કે ભાઈ કઈ નથી એટલે એક. તો શું આવશે? એક. તો હવે ગુણાકાર માટે, આ શેના માટે હતું? સરવાળા માટે હતું. એ જ રીતે અહીંયા ગુણાકાર, તો શું આવશે? આલ્ફા ગુણ્યા બીટા અચળ પદ ભાગ્યા એક્સ ના વર્ગનો સહગુણક. તો શું આવે છે સહગુણકની અંદર? અચળ પદ શું છે? તો અહીંયા જોઈ લો, અચળ પદ કેટલું છે? ઓછા આઠ છે. તો શું આવશે? ઓછા આઠ ભાગ્યા એક્સ ના વર્ગનો સહગુણક શું છે? એક. કઈ નથી એટલે શું લખવાનું? એક. તો આ એમના સહગુણકો વચ્ચેનો સંબંધ આપણે ચેક કર્યો. હવે દાખલા નંબર 2, ચાર એસ નો વર્ગ ઓછા ચાર એસ વત્તા એક. તો આ બંનેનો ગુણાકાર કરીએ, શું થાય છે? તો બે ગુણ્યા બે કેટલા થાય છે? ચાર. તો ચાર એસ નો વર્ગ ઓછા બે એસ ઓછા બે એસ વત્તા એક. આ બંનેમાંથી શું નીકળે? આ બંનેમાંથી શું નીકળે? તો આ બંનેમાંથી પહેલા તો એક બે નીકળશે, પછી એક એસ નીકળશે. અહીંયા બે બાર નીકળે એટલે બે દુ ચાર, એક એસ બાર નીકળે, કેટલો વધે છે? એક એસ. પછી અહીંયા શું વધશે? અહીંયા એક જ વધશે. શું વધશે? બે બાર, બે એસ બાર જતા રહ્યા તો એક વધે છે. એ જ રીતે અહીંયા કઈ બાર ના નીકળે એટલે એક બાર, બે એસ વત્તા એક. જો આ બંને એક જેવા હોવા જોઈએ, વત્તા ઓછા ઓછા, તો આ બંને ભેગા લખીએ, બે એસ ઓછા એક, આ બાજુ બે એસ ઓછા એક, બે એસ ઓછા એક બરાબર જીરો, બે એસ ઓછા એક બરાબર જીરો. તો એસ બરાબર શું આવશે?
એસ બરાબર 1 ભાગ્યા 2. એ જ રીતે આ પણ શું આવશે? એસ બરાબર 1 ભાગ્યા 2. આ બંને જે મળે છે એ એક્સ ના શું છે? શૂન્ય. હવે એમના સહગુણકો, સહગુણકો તો સરવાળા માટે, સરવાળા માટે શું આવશે? એક્સ નો સહગુણક ભાગ્યા એક્સ ના વર્ગનો સહગુણક. તો એક્સ નો સહગુણક શું છે? મતલબ આ એક્સ જ લેવાનું. અહીંયા ચાલો બીજો લીધું છે, પણ આપણે એને એક્સ જ માની લેવાનું. તો શું આવશે? એક્સ નો સહગુણક ઓછા 2, એક્સ ના વર્ગનો 4. ગુણાકાર માટે શું આવશે? અચળ પદ ભાગ્યા એક્સ ના વર્ગનો સહગુણક. તો અચળ પદ શું છે? 1, એક્સ ના વર્ગનો સહગુણક 4. તો આ એમનો સંબંધ મળી ગયો. આ જે મળ્યું છે એના શૂન્ય મળ્યા છે. આ અહીંયા નીચે આપણે શું મેળવ્યું છે? એના સહગુણકો વચ્ચેનો સંબંધ તપાસ્યો છે. જોઈએ દાખલા નંબર. હવે આ બંનેની અંદરથી પહેલા તો બહાર નીકળશે 4, બીજા એક યુ નીકળશે, અંદર વચ્ચે યુ વત્તા 2, યુ બરાબર 0. બીજો એક છે યુ વત્તા 2 બરાબર 0. તો યુ બરાબર 0 ભાગ્યા 4, યુ બરાબર માઇનસ 2. પેલી બાજુ લઈ ગયા, યુ બરાબર 0, યુ બરાબર માઇનસ 2. આ જે બંને મળે છે એને કહેવાય છે શૂન્ય. શું મળી ગયું? શૂન્ય. મતલબ એક્સ ની કિંમત મળી. અહીંયા એક્સ ના બદલે ચલ બીજો લીધો છે, બીજું કંઈ નથી. બરાબર છે? યુ આવવાથી કંઈ બદલાઈ જવાનું નથી, કારણ કે ચલ જ બદલ્યો છે. એક્સ લો, you લો, મૂળ આપણે એનો દ્વિઘાત બહુપદી છે. હવે છે અહીંયા દાખલા નંબર 5. તો આનો વર્ગ છે, આનો પણ આપણે વર્ગ કરવો તો શું કરવું? આને વર્ગમૂળની અંદર લઈ જવાના, પછી આનો વર્ગ કરી દેવાનો. હવે એક સૂત્ર છે, કયું છે? એક્સ નો વર્ગ ઓછા વાય નો વર્ગ. તો શું કરવાનું? એક વાર વત્તા લખવાનું, એક વાર ઓછા લખવાનું. તો આને પણ આપણે આ રીતે લખીએ, ટી ઓછા 15 અને બીજું છે ટી વત્તા વર્ગમૂળની અંદર 15. તો શું આવશે? ટી બરાબર 15, બીજું આવશે ટી બરાબર માઇનસ વર્ગમૂળમાં 15. આ બંને જે મળે છે, આ બંને છે શું છે? એના શૂન્ય છે. બરાબર છે? હવે જો એમનો સહગુણકોનો, સહગુણકો માટે સંબંધ, તો સરવાળા માટે સરવાળા માટે આવે છે તો શું આવશે? આલ્ફા વત્તા બીટા. તો એક્સ નો સહગુણક અહીંયા છે નહીં તો 0. એક્સ ના વર્ગનો સહગુણક એટલે 1, તો શું આવશે? 0. ગુણાકાર માટે જો જોવું હોય તો કાર માટે તો અચળ પદ, અચળ પદ પછી એક્સ ના વર્ગનો સહગુણક, તો શું આવશે અહીંયા? ગુણાકાર માટે અચળ પદ ગુણ્યા એક્સ ના વર્ગનો સહગુણક. તો અચળ પદ શું છે અહીંયા? -15, એક્સ ના વર્ગનો સહગુણક 1. આ થઈ ગયું આપણું અહીંયા સહગુણકો સાથેનો સંબંધ. તો આ આટલા સુધી જોયું છે. હવે જોઈશું આપણે આગળ આવનારા દાખલા.